નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? ન્યૂ વિઝન ઓનલાઈન ક્લાસમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 6, વિષય હિન્દી, કાવ્ય 1, ઇતની શક્તિ હમે દેન દાતા, એટલે કે હે ઈશ્વર, અમને આટલી શક્તિ આપજો. કે આજે આપણે કાવ્ય 1 કે ઇતની શક્તિ હમે દેન દાતા, તેમાં આગળનો અભ્યાસ કરવાનો છે. તો અગાઉના વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો, આપણે કાવ્ય છે એમનું ગાન કર્યું હતું અને કાવ્યનો જે ભાવાર્થ છે એ સમજ્યા અને તેમનું ભાષાંતર. તો ઇતની શક્તિ હમે દેન દાતા, મન કા વિશ્વાસ કમજોર હોના, હમ ચલે નેક રસ્તે પે હમસે ભૂલ કર ભી કોઈ ભૂલ હોના. હે ઈશ્વર, તું અમને એટલી શક્તિ આપ કે તારા પરથી મારા મનનો વિશ્વાસ કદી ઓછો ન થાય. અમે હંમેશા ભલાઈ અને પ્રામાણિકતાના માર્ગ પર ચાલીએ અને અજાણતા પણ અમારાથી કોઈ ભૂલ ન થાય. કે નેક કે હમે ચલે નેક રસ્તે પે હમસે, એટલે કે ભલાઈ અને પ્રામાણિકતા કે જે ઈમાનદારી. દૂર અજ્ઞાન કે હો અંધેરે, તું હમેં જ્ઞાન કી રોશની દે. હર બુરાઈ સે બચતે રહે હમ, જિતની ભી દે ભલી જિંદગી દે. બેર હોના કિસી કા કિસી સે, ભાવના મન મેં બદલે કી હોના. કે હે ઈશ્વર, તું અમને જ્ઞાનનો પ્રકાશ આપે જેથી અમારા અજ્ઞાનનું અંધારું દૂર થઈ જાય, અમે દરેક ખરાબ કાર્યોથી દૂર રહીએ. તું અમને જેટલી જિંદગી આપો તે ભલાઈથી ભરેલી હોય, કોઈની પણ સાથે અમારી દુશ્મનાવટ ન હોય અને જો ક્યારેક દુશ્મનાવટ થઈ જાય તો પણ અમારા મનમાં તેનો બદલો લેવાની ભાવના ઉત્પન્ન ન થાય. હમ ન સોચે હમેં ક્યા મિલા હૈ, હમ એ સોચે ક્યા કિયા હૈ અર્પણ. ફૂલ ખુશિયોં કે બાંટે સભી કો, સબકા જીવન ભી બન જાએ મધુબન. અપની કરુણા કા જલ તું બહા કે, કર દે પાવન હર એક મન કા હોના. કે અમે એમ કદી પણ ન વિચારીએ કે અમે શું મળ્યું છે, અમે બસ એટલું જ વિચારીએ કે અમે બીજાઓને શું આપ્યું છે. અમે પોતાની ખુશીઓના ફૂલ બધામાં વહેંચી દઈએ અને સૌનું જીવન ઉપવન જેવું સુંદર બની જાય. મધુબન એટલે કે ઉપવન.
હે ઈશ્વર, તું પોતાની કરુણાનું જળ વહાવીને અમારા સૌના મનનો દરેક ખૂણો પાવન એટલે કે પવિત્ર બનાવી દે. પાવન એટલે કે પવિત્ર. हम अंधेरे में है रोशनी दे, खो न दे खुद को ही दुश्मनी से। हम सजा पाए अपने किए की, मौत भी हो तो सह ले खुशी से। कल जो गुजरा है फिर से न गुजरे, आने वाला को वो कल ईर्ष्या हो ना। કે હે ઈશ્વર, અમે અજ્ઞાનના અંધારામાં છીએ, તો અમને જ્ઞાનનો પ્રકાશ આપ. અમે એકબીજા સાથે દુશ્મનાવટ કરીને પોતાના નાશ ન કરી દઈએ. ખુદ એટલે કે પોતાના, દુશ્મની એટલે કે દુશ્મનાવટ. હે ઈશ્વર, જો અમે ખોટું કામ કરીએ તો અમને મોતની સજા પણ મળે તો અમે ખુશીથી તેનો સ્વીકાર કરી લઈએ. ગુજરા હે ફિર સે ન ગુજરે એટલે કે કાલે જે ખરાબ ઘટનાઓ બની છે તે ફરીથી ન થાય, આવનારી કાલ ગઈકાલ જેવી ખરાબ ન હોય. હર તરફ જુલ્મ હૈ બેબસી હૈ, સહસા સહમા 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 સા હર આદમી હૈ. પાપ કા બોઝ બઢતા હી જાયે, જાને કૈસે યે ધરતી થમી હૈ. બોઝ મમતા સે તું યે ઉઠા લે, તેરી રચના કા હી અંત હોના. જુલ્મ એટલે કે અત્યાચાર. આજે બધી બાજુએ અત્યાચાર થઈ રહ્યો છે. લોકો તેને રોકવામાં અસમર્થ છે. દરેક માણસ ભયભીત દેખાય છે કે પાપનો ભાર વધી રહ્યો છે. પાપ કા બોઝ બઢતા હી જાયે એટલે કે પાપનો ભાર વધી રહ્યો છે. ધરતી આ બધું કેવી રીતે સહન કરી રહી છે તે સમજાતું નથી. હે પરમાત્મા, તું પોતાની મમતાના બળથી ધરતીનો આ ભાર ઉપાડી લે. કે તેરી રચના કા હી અંત હોના, કે જેથી તારી રચેલી આ દુનિયા નષ્ટ થતી બચી જાય.
અભ્યાસ કે પ્રશ્ન 1, પ્રશ્ન કે ઉત્તર દીજીએ. તો તેમાં આપણે કાવ્યને આધારિત જે મેં સમજાવ્યું છે તેના આધારિત પ્રશ્નો છે, એના તમારે અભ્યાસ કરવાનો છે. પ્રશ્ન નંબર 2 કે નીચે દિએ ગયે ખાલી સ્થાનોं में, એટલે કે રિક્ત સ્થાન, ઉચિત શબ્દ ભરતે હુએ વાક્ય કો પૂરા કીજીએ. કૌંસમાં આપેલું છે ક્યોંકि, તાકી, ઓર, કી, લેકિન, ફિર ભી, યા. કે પેલી છે નંબર 1, રાધા પઢને મેં તેજ હૈ લેકિન खेल में नहीं है। दूसरा, रोहित बहुत तेज भागा क्योंकि वह गाड़ी पकड़ना चाहता था। नंबर 3, सुरेश को बुखार था फिर वह स्कूल आया। नंबर 4, मैं समझाता हूँ कि वह क्या कहना चाहता है। नंबर 5, आप चाय पसंद करेंगे या कॉफ़ी। नंबर 6, मैंने सुबह ही पढ़ाई कर ली ताकि शाम को खेल सकूं। नंबर 7, अध्यापक रुक गए और लड़के के बोलने की प्रतीक्षा करने लगे। नंबर 3, निम्नलिखित विषय के बारे में अपने विचार व्यक्त करते हुए चर्चा कीजिए કે તમારો શું વિચાર છે? તો बारिश होना चाहिए या नहीं? कि बारिश होने से धरती हरी भरी बनती है और खेत में अच्छी सफल होती है। बारिश होने से कीचड़ होता है, गंदगी फैलती है, बीमारियां बढ़ती है। कि अब तो इस गर्मी से जितना जल्दी छुटकारा मिले उतना अच्छा है। इंद्र देवता जल्दी बादलों को भेजिए और हमें आनंद दीजिए। क्या यार तुम भी बादलों को बुला रहे हो, बरसात हुई नहीं कि सब जगह कीचड़ ही कीचड़ है। પ્રશ્ન નંબર 4, उदाहरण के अनुसार विशेषणों का उपयोग करके वाक्य बनाइए। कुछ कुछ कपड़े गंदे हैं. કે આપણે જે શબ્દો આપેલા છે તે વિશેષણના છે અને તેનો ઉપયોગ કરીને આપણે છે વાક્યો બનાવવાના છે. તો શબ્દ છે સુંદર, તો સુંદર કન્યા નાચ રહી હૈ. ચાર, તો ચાર વ્યક્તિ આ રહે હૈ. શબ્દ છે ઉસકા, તો ઉસકા ભાઈ વિદેશ જા રહા હૈ. શબ્દ છે થોડા, તો થોડા સા કાર્ય બાકી હૈ. શબ્દ છે લાલ, વહ લાલ રંગ કા ટમાટર હૈ. શબ્દ છે તીસરા, વહ તીસરા ઘર મેરા હૈ. શબ્દ છે 15, 15 अगस्त के दिन हमारा भारत स्वतंत्र हुआ था।
તો આપણે જે પ્રશ્ન નંબર 5, સંયુક્તાક્ષર સે શબ્દ બનાકર વાક્ય મેં પ્રયોગ કીજીએ. ક ખોડો પ્લસ ક બરાબર ક, એટલે કે શબ્દ જોડીઓ જે બનાવવાના હોય તેમાં કેવી રીતે બને છે? તો કે આખો ક અને ક ખોડો, ત્યારે ક બને છે. ધક્કા, ઉસને મુઝે ધક્કા મારા, કે આપણે વાક્ય પ્રયોગ પણ કરવાનો છે અને શબ્દ. તો એવી રીતે ચ પ્લસ ચ બરાબર ચ, તો બચ્ચા, તો વહ બચ્ચા બહુત સુંદર હૈ. ત ખોડો પ્લસ ત બરાબર ત, વહ બતક પાણી મેં તૈર રહી હૈ. ન ખોડો પ્લસ ન તો ન, અન્ન, અન્ન હમારે લીએ આવશ્યક હૈ. તો શબ્દ શું બને છે ત્યાં? અન્ન. એવી જ રીતે દ ખોડો પ્લસ ઘ ધ્વ, તો હમને હંમેશા હમારી બુદ્ધિ તેર કાર્ય કરના ચાહીએ. દ ખોડો પ્લસ વ ધ્વ, એશિયા દ્વીપ, દ્વીપ બને છે એટલે દ્વીપ બહુત હી વિશાલ હૈ. સ ખોડો પ્લસ વ સ્વ બને છે, હમારા વિશ્વ બહુત વિસ્તૃત હૈ. હ ખોડો પ્લસ ય તો યહ, તો અસહ્ય ગરમી સહન હોતી નહીં હૈ. દ ખોડો પ્લસ મ તો પદ્મ, તો ઉસકે ચરણ પદ્મ જૈસે હૈ. तो इस काव्य को टेप रिकॉर्डर में माध्यम से अपनी कक्षा में सुनाइए. તો વિદ્યાર્થી મિત્રો, તમે પણ મોબાઈલમાં છે કાવ્ય છે ઇતની શક્તિ હમે દેના દાતા, એ એક વખત ગાન સાંભળી લેજો અને સાથે કાવ્યગાન કરજો. સ્વાધ્યાયમાં પ્રશ્નો આપેલા છે, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લીખીએ. પ્રશ્ન નંબર 2, ઉદાહરણ કે અનુસાર સમાન તુકે વાલે તુકાંત શબ્દ લીખીએ, એટલે કે સમાન પ્રાસવાળા. તુકાંત એટલે શું થાય? એ સમાન પ્રાસવાળા. તો આપણે ઉદાહરણ આપેલું છે, લડાઈ તો ઉતરાય, કમાઈ, બુનાઈ, ધુલાઈ, વઢાઈ, સિલાઈ. તો એવી રીતે જે પાઠ્યપુસ્તકમાં આપણે જ્યાં જગ્યા આપેલી છે, જે હું અત્યારે અભ્યાસ કરાવું છું, તે તમારે પેન્સિલથી વિદ્યાર્થી મિત્રો લખવાનું છે. તો નંબર 1, લતાએ તો કથાએ, પ્રથાએ અને વ્યથાએ. શબ્દ 2, સુંદરતા તો માનવતા, સફળતા, શ્રેષ્ઠતા, મહાનતા. ગ્વાલીન તો માલીન, તેલીન, દરજીન. નંબર 4, લિખાવટ તો સજાવટ, બનાવટ, ગિરાવટ, મિલાવટ અને સજાવટ. નંબર 5, સુનકર તો મિલકર, ચલકર, ઉત્તરકર, સહકર અને કહકર ને પઢકર. નંબર 6, ચીડિયા તો તિતલિયા, છીપકલિયા, ગુડિયા અને ચૂડિયા.
એવી જ રીતે પ્રશ્ન 3, નીચે દિએ ગયે ચિત્ર કો દેખકર ચિત્ર કા વર્ણન અપને શબ્દ મેં કીજીએ. તો આપને ચિત્ર આપેલું છે, તેના ઉપરથી આપણે શબ્દનું વર્ણન કરવાનું છે, એટલે કે વાક્યો બનાવવાના છે કે જે જુદા જુદા આપને કોઈ પતંગ ચગાવે છે બાળકો, કોઈ છે એ તળાવ છે, નદી છે, એમાં નાહી રહ્યા છે. તો નદી કિનારાનું ચિત્ર છે કે इस चित्र में समुद्र के तट का दृश्य दिखाया गया है. શેનું છે? તો કે સમુદ્રના તટનું, એટલે કે કિનારાનું. समुद्र में एक नाव है जिसके पाल पर ध्वजा फहर रही है. दो व्यक्ति नौका विहार कर रहे हैं. एक लड़का तैर रहा है, एक लड़का गेंद से खेल रहा है. उसके पास एक महिला खड़ी है. तट पर एक लड़का पतंग उड़ा रहा है. एक लड़की हाथ में थैली लिए घूम रही है. दो लड़के रेत से धरोबे बना रहे हैं. एक गुब्बारे वाला खड़ा है. एक लड़की मुंह से फूंककर गुब्बारे में हवा भर रही है. आइसक्रीम वाला गाड़ी लेकर खड़ा है. एक महिला उससे आइसक्रीम खरीद रही है. पास में उसका बच्चा खड़ा है. बाईं तरफ એટલે કે ડાબી तरफ कोने में छतरी के नीचे मेज कुर्सी लगाए दो व्यक्ति बैठे हुए हैं. पास में नारियल के दो वृक्ष खिल रहे दिख रहे हैं. प्रश्न नंबर 4 कि निम्नलिखित परिच्छेद का मातृभाषा में अनुवाद कीजिए कि एक चिड़िया पेड़ पर रहती थी, तो એક ચકલી વૃક્ષ પર રહેતી હતી. उसका घोंसला पेड़ पर था. उसका એટલે કે તેનો, ઘોંસલા એટલે કે માળો, પેડ એટલે કે વૃક્ષ, પર થા એટલે કે પર હતો, કે તેનો માળો વૃક્ષ પર હતો. घोंसले में उसके तीन बच्चे थे, કે માળામાં તેના ત્રણ બચ્ચા હતા. વહ अपने बच्चों के साथ रहती थी. વહ એટલે કે ત્યાં અથવા તે, તે પોતાના બચ્ચા સાથે રહેતી હતી. એક દિન એક શિકારી વહાં આયા. એક દિવસ એક શિકારી ત્યાં આવ્યો. વહ એટલે કે તે, ચિડિયા કો મારના ચાહતા થા. તે ચકલીને મારી નાખવા ઈચ્છતો હતો. चिड़ियों ने बच्चों को घोंसले में से सिर नीचा कर बैठने को कहा. સિર એટલે કે મસ્તક, માથું, ઘોંસલે એટલે કે માળો, કે ચકલીને બચ્ચાને માળામાં માથું નીચું કરીને બેસવા કહ્યું.
वह खुद वहाँ से उड़ गई और पत्तों में छिपकर बैठ गई. પત્તો એટલે કે પાંદડામાં, વહ એટલે કે તે, પોતે ત્યાંથી ઉડી ગઈ અને પાંદડામાં છુપાઈને બેસી ગઈ. શિકારી ચિડિયા કો ન देखकर वहाँ से चला गया. ચકલીને ન જોઈ શિકારી ત્યાંથી જતો રહ્યો. પ્રશ્ન નંબર 5, काव्य पंक्तियों का भावार्थ लिखिए कि बैर होना किसी का किसी से, भावना मन में बदले की होना। हम में से किसी की किसी से दुश्मनी न हो और अगर कभी हो जाए तो हमारे मन में उसका बदला लेने की भावना पैदा न हो। अपनी करुणा का जल तू बहा के कर दे पावन हर एक मन का कोना। कि हे ईश्वर, तू अपनी करुणा का जल बहाकर हम सबके मन का हर कोना पवित्र कर दे। प्रस्तुत प्रार्थना अंकुश फिल्म से ली गई है। यह फिल्म सन 1986 में प्रसारित हुई थी। छात्रों के इस फिल्म का प्रार्थना वाले अंश को दिखाई। भिन्न भिन्न भाषाओं की प्रार्थना का संकलन कीजिए। તેમાં પ્રશ્ન નંબર 1 અભ્યાસના, તો તે પાંચે પાંચ પ્રશ્ન છે એક વખત હોમવર્કમાં લખવાના છે. આભાર. જય હિન્દ, જય ભારત.